બાળતશકરીનો રેલો પોચો બનાસકાંઠા કાંક્રેદના થરામાં આવેલી સંસ્કાર હોસ્પિટલ ખાતે નોકરી કરતો રૂપશી ઠાકોરની પોલીસે કરી અટકાયત સંસ્કાર હોસ્પિટલના ડોક્ટર મોહસિંહ ગાંચી જોડે જાણવા મળ્યું રૂપશી ઠાકોર છેલ્લા એક વર્ષથી સંસ્કાર હોસ્પિટલમાં કરતો હતો નોકરી સંસ્કાર હોસ્પિટલનું આમાં ઇન્વોલ્વમેન્ટ નથી અને કઈ રીતે થયું તે તપાસમાં જ બહાર આવશે હોસ્પિટલમાં પણ એસઓજી અને પોલીસે સર્ચ અને રજિસ્ટ્રારો ચેક કર્યા હતા માત્ર રૂપસી ઠાકોર ઉપર જ હાલ તપાસ ચાલી અને મારી હોસ્પિટલ આમાં ઇન્વોલ્વ નથી અને કોઈ સુરેશ ઠાકોર સાથે સંપર્ક નથી જોકે હાલ તો પોલીસ દ્વારા રૂપસી ઠાકોરની પણ પૂછપરછ હાથ રહી છે બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયકોર સત્યાવીસ તારીખના સાંજે એસઓજીના ચેકિંગ માટે પોલીસ આવ્યા હતા અને એ રૂપસિંગ નામના શખ્સ માટે પૂછ્યું હતું અને એને અહીંયા પૂછપરછ કરી હતી એ દિવસે પૂછપરછમાં એ લોકોએ અમારી લેબર રજિસ્ટર ઓપીડી રજિસ્ટર ને એ બધું અહીંયા ચેકિંગ માટે

તો એનું એને ક્યાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ છે અને એ બધું અત્યારે અમને કશું ખબર નથી